વાલિયાના આશા વર્કર્સની માગણી: સરકારી કર્મચારી તરીકે કાયમી નિમણૂક અને પગાર વધારો. વાલિયા તાલુકાના આશા વર્કર્સ અને આશા ફેસિલિટેટર્સે ગુજરાત સરકાર સમક્ષ તેમને કાયમી સરકારી કર્મચારી તરીકે નિમણૂક આપવા અને માસિક વેતન વધારવા માટે આવેદનપત્ર સુપરત કર્યું છે. આ આવેદનપત્ર કલેક્ટર ભરૂચ મારફત મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય સરકાર, ગાંધીનગરને મોકલવામાં આવ્યું છે. આવેદનપત્રમાં આશા વર્કર્સ દ્વારા કરવામાં આવતી અનેક મહત્વની સેવાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આવેદનમાં જણાવ્યા મુજબ, તેઓ ગર્ભવતી મહિલાઓ, બાળકો અને સમાજના અન્ય જરૂરિયાતમંદ લોકોની 24 કલાક સેવા કરે છે, જેમાં માતા અને બાળ આરોગ્ય સેવાઓ, malaria, TB, dengue, AIDS, cancer, રક્તપિત્ત જેવા રોગોની સેવાઓ પૂરી પાડવી, સરકારી યોજનાઓનો અમલ કરાવવાનું કામ સહિત ઇમરજન્સી સેવાઓ સહિતનું આવેદનપત્રમાં જણાવાયું છે. આટલી બધી જવાબદારીઓ અને 24 કલાકની ફરજ હોવા છતાં તેમને વાઉચર સિસ્ટમ દ્વારા માત્ર ₹2000 માસિક વેતન મળે છે, જે હાલની મોંઘવારીના સમયમાં પરિવારનું ગુજરાન ચલાવવા માટે પૂરતું નથી. જેથી તેમને કાયમી સરકારી કર્મચારી જાહેર કરીને સરકાર દ્વારા મળતા તમામ લાભો પૂરા પાડવામાં આવે, ઉદ્યોગ કામદારો માટે લાગુ થયેલ મિનિમમ વેજીસ દૈનિક વેતનનો લાભ તેમને પણ આપવામાં આવે સહિતની માંગણીઓ મૂકવામાં આવી છે.
મારું નામ સુંદરબેન એ વસાવા, નેત્રંગ તાલુકો. આજે અમારો પડતર પ્રશ્ન અમે લઈને આવ્યા છે. અમે રાતે ઉઠી ઉઠીને પણ સગર્ભા બહેનોનું ડિલિવરી માટે પણ અમે જઈએ છીએ હોસ્પિટલે લઈને. અમે રાત દિવસ એ લોકોની પાછળ મહેનત કરીએ છીએ. અમને અમારો વિસ્તાર ટાઈબર એરિયા છે. અમે ગામડામાંથી લઈને ઝઘડિયા સુધી અમે ડિલિવરી માટે બહેનો સાથે જઈએ છીએ. અમારે રાત્રિ રોકાણ પણ કરવું પડે છે અને જો અમારા પાસે ભાડું પણ અમુક વખતે હોય છે, અમને 300 રૂપિયા આપે છે. એ 300 રૂપિયા તમને એના પાછળ અમને તો કશું મળતું જ નથી, એ અમારું ભાડું જ થઈ જાય છે ઝઘડિયાથી અમારું ગામ સુધી જવા માટે. તો પછી અમને સરકારે પગાર કરે તો સારું છે કે અમે સારી રીતે કામગીરી કરી શકીએ. ને હમણાં જે અમને ટેકોની કામગીરી આપી છે, અમને સીયુજી કાર્ડ તો આપ્યો છે, પણ મોબાઈલ નથી, તો મોબાઈલ વગર અમે કેવી રીતે કામ કરવાના? એ વગર તો અમારો આખો પગાર નીકળી જશે. અમે જ્યારથી સગર્ભા બહેન હોય છે ત્યારથી અમે ડિલિવરી સુધી એ બહેનોને અમે 9 મહિના સુધી સાચવીએ છીએ. 9 મહિના પછી બી અમને કશું નહીં મળે તો પછી અમને પછી સરકાર પગાર કરે તો સારું છે.
આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કલેક્ટર ઓફિસે. અમારી એક જ માંગ છે કે સરકારશ્રી અમારી તરફ ધ્યાન દોરે અને અમને પણ એમના ધ્યાનમાં લે. અમે જે ઉદ્યોગપતિઓ જે છે, જે મોટી મોટી કંપનીઓ ચાલે છે, એમાં 8 કલાકનો કામગીરી કરે છે તો એ લોકોને 750 રૂપિયા એક દિવસનો એ આપવામાં આવે છે પગાર. તો અમને તો પગાર પણ નહીં, ઇન્સેન્ટિવ પણ નહીં, અને અમને 2000 જ આશા બહેનોને અને ફેસિલિટર બહેનોને ફિક્સ 6000 આપવામાં આવે છે. જો સરકારશ્રી આ ધ્યાનમાં લઈ કે 2000 થ્રુ જો એમનું ડિવાઈડ જો કરવામાં આવે ને અમારે, તો અમારે એક દિવસનો 2 રૂપિયા થાય છે આશા બહેનોને. તો 2 રૂપિયા જ્યારે આ ઉદ્યોગપતિઓ એક દિવસનો પીએફ કાપે છે, મેડિકલ કાપે છે, સેફ્ટી આપે છે, અમને કોઈ જાતની સેફ્ટી આપતી નહીં અને 8 કલાકમાં એમને 750 રૂપિયા મળે. તો અમારી પણ એ જ માંગ છે કે અમને પણ આ જ ધ્યાનમાં લઈને જે એ લોકો વર્કરોને જે આપે છે એ પ્રમાણે અમારું પણ ધ્યાનમાં લઈ અને ચાલુ કરે પગાર અને અમને કાયમી ધોરણે કરે. અને બીજી અમારી કોઈ જ માંગ નહીં, કાયમી ધોરણ લે, અમને ખાલી ધ્યાનમાં લે. કેમ કે જે પાયો છે ને એ મેડિકલનો આશા વર્કર અને આશા ફેસિલિટર છે. તમે જ્યારે બિલ્ડિંગ બનાવો તો બિલ્ડિંગનો નીચે પાયો લેવ છો અને ઉપર તમે જે ફ્લેટો છે એ ફ્લેટોને કલર કરવા માટે જાઓ તો ફ્લેટોને કલર કરો અને તેને ચોખ્ખા કરો તો બધાના ઉપર તમે ધ્યાનમાં લીધા અને એમનો પગાર ગ્રેડ પગાર વધાર્યો, 50,000 પગાર છે તે લોકોનો ગ્રેડ પગાર વધાર્યો, બધું વધાર્યું. જ્યારે અમને પણ ધ્યાનમાં લેવ, જે અમે 24 કલાકની ડ્યુટી કરી.